નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ગાયો અને સારામાં સારી બહુ જ વ્યવસ્થિત સર અને તાજી વિવાયેલી ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરી દેજો. મિત્રો, વાત કરવી છે હવે ગાયો, 5 ગાયો વેચવાની છે. એક જ માલિકની એક જ જગ્યાએ તમને 5 ગાય જોવા મળશે. પાંચે પાંચ ગાય વિવાયેલી અને એચએફ છે. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાંચે પાંચ ગાય વિડીયોમાં બતાવીશ, તમને યોગ્ય લાગે તો એમનો કોન્ટેક્ટ નંબર અને સરનામું પણ આપવામાં આવેલું છે. પહેલાં ગાયો જોઈ લેજો. પહેલા નંબરની ગાય છે, બીજા નંબરની ગાય છે, એમ પાંચે પાંચ ગાય બતાવીશ. કિંમતની વાત કરું તો મિત્રો, અહીંયા તમને 50,000થી લઈને 80,000 સુધીની પાંચે પાંચ ગાયો અંદર તમને છે. 50,000માં જોઈતી હશે તો પણ મળશે અને 70-75વાળી તમારે જોઈતી હશે તો પણ મળશે. બાકી એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે રૂબરૂ જતા હો તો કોન્ટેક્ટ કરીને જો વધારે માહિતી લેવા માટે તમે એમને કોલ કરી શકો છો. અહીંયા એમની જોડે હાલમાં ઉપલબ્ધ છે એ ગાયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે અને ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. એક, બે અથવા જે રીતે લેશો એ રીતે તે અંદરથી કિંમત કરી આપવામાં આવશે. પણ બધી દૂધવાળી અને સારી ગાયો છે. વિડીયોમાં જોજો, તમને મજા આવે, ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમે બીજા વિડીયો મૂકીએ એ વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી શકે એટલા માટે. મિત્રો, ગાયો બહુ વ્યવસ્થિત સર અને દૂધવાળી છે બધી. અને વેતરની વાત કરું તો બીજા અને ત્રીજા વેતરની તમને અહીંયા ગાય જોવા મળશે અને સારી ગાયો છે. ક્વોલિટી વાઇઝ પણ એકદમ વ્યવસ્થિત સર છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. પસંદ આવશે તમને એવી ગાયો છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો નંબર આપેલો છે, એની ઉપર ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને મોકલી શકો છો. કોલ કરવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટલી તમે તારો વિડીયો અને સરનામું અને કિંમત લખી વોટ્સઅપ અમને કરી દેજો. અહીંયા તમે ગાયો જોઈ શકો છો, બધી ગાયો સારામાં સારી છે. પસંદ આવે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું બંને મૂકેલું છે, ખરીદી શકો છો. સારામાં સારી ગાયો બધી વ્યવસ્થિત સર છે, એટલે તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું બધું મૂકેલું છે. એમનું સરનામું છે, ગામ છે ભલાસરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત 50,000થી 80,000. મોબાઈલ નંબર છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. ગાયો તમને વિડીયોમાં બતાવી એવી ગાયો હાલમાં ઉપલબ્ધ છે. એ ગાયો તમને મળી શકે એમ છે જો ખરીદવી હોય તો. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ કરીને લાઇક કરી દેજો.